મિત્રો, હજી તો ચા થાય રહ્યો, વહેલા 8:30 થયા. એટલે મિત્રો, વહેલા ચા પીને હવે વાંચવાનું છે. મિત્રો, ગુજરાતીમાં આર્યું વાંચવાનું છે. એ પાઠનું નામ અને લેખકનું નામ ને આર્યું. આ બધા આટલા પાઠના અડધા પાઠનું લખવાનું છે, લખવાનું નહીં, વાંચવાનું છે. એટલે તે વાંચવાનું હવે ચાલુ કરવું પડશે જ, કારણ કે હવે 8 વાગવા, 8 ઉપરથી નહીં, હા, 8 ઉપરથી. મિત્રો, 8:25 થઈ ગઈ છે. વ્લોગ એક હમણાં હાલ અપલોડ કરી નાખ્યો છે, અંડર 14 વાળો, તમે જોઈ લેજો. એ રેડી છે. એમાં મિત્રો શું થયું તમને ખબર હશે. એમાં મિત્રો જો પહેલાં બોલિંગ બધા પહેલાં પહેલાં બીજા હતા ને, એ અને વળી પેલો પટ્ટીવાળો હતો ને, પહેલાં પહેલાં ચેનલ લીધા હતા એને લીધા હતા. એટલે શું કર્યું ખબર? એને 10 કે 12 કે 20 જેવા બોલ નાખ્યા. એને એટલા બોલ નખરાયા, પછી એ નો બોલ જ્યાં વાઇટ જ્યાં તો એને સિલેક્ટ કરી નાખ્યા. પછી અમારી વાર એ એટલે અમે ખાલી 4 બોલ જ નખાયા. 4 બોલ નખાય, 2 બોલ રેડી. પછી બધા આવતા જ ના, કોઈને દમે નતા આવતા, કોઈને આવતા નતા. ઘડીક આ સાઈડથી ઉઠાવે, વચ્ચે બધા બેહાડી નાખી. પહેલાં બેહાડતા નતા. પાલનપુર રેડી હતું, ડીસા તો કશું રેડી નહોતું, એ નિયમનું કશું રાખ્યું નહોતું. પછી અમે બધા બેઠા હતા બધા, તો એને આ સાઈડથી ઉઠાવે, ઘડીક આ સાઈડથી ઉઠાવે, એટલે વચ્ચેથી ઉઠાવે જ ને. વચ્ચે અમે બધા બેઠા એટલે કોઈ ઉઠાવે જ નહીં. એટલે મને પછી છેલ્લે છેલ્લે 4 બોલ નાખવા, એટલે 4 બોલમાં 2 બોલ રેડી પડે ને તો સિલેક્ટ કરી નાખવાના હતા. 2 બોલ મારે રેડી પડી ગયા હતા. પછી એ જે કોચ હતો ને એ ફોનમાં વાત કરતો હતો કોઈને, એટલે એને ધ્યાન ના આલ્યું. મેં બોલ નાખી હતી ને ધ્યાન ના આલ્યું એને, એટલે મારે પછી છેલ્લે બોલ રહ્યો ને એ નો બોલ થતો રહ્યો. એટલે એ કહે કે તે બોલ નહીં નાખ્યા, અને પછી પાછો મને નાખે. પેલાને કીધું કે તાર સિલેક્ટ થઈ ગયું એટલે નોમ લખાઈ દે. પછી છેલ્લો બોલ મારે નો બોલ ગયો, એટલે પછી એને મને સિલેક્ટ ના કરે. તો કે તારે જો તો બોલે નહીં નાખે તો વળી તું સિલેક્ટ જ ના કરો તારે,
એટલે એમ કહેતા હતા કે શું નામ લખું, નામ લખું, વાઈટ તો ગયો, આવું બોલે તું ને.
એવું કર્યું. એટલે જે મેન કોચ હતા એ જતા રહેતા, એ રેડી હતા, એ સારા હતા, એ બધું જે કરતા એ સિલેક્ટ કરી નાખતા હતા. પછી અમને તો જેટલી બે કલાક તો જેવો બેહાડી રાખી એમને, અને બોલ નાખવા ના લે, પણ નાખવા લે ને એટલે 4 બોલ નાખવા લે અને 2 બોલ રેડી નાખવાના હતા. એને એ કોચે હાથે કરીને જોયું ના મારે બોલિંગ, એ ફોનમાં ફોનમાં પડી રહેતો. એટલે કે જો જવું હોય તો અસલ જવું પડે ને, ફોનમાં ફોનમાં તો ના થાય. એ તો હાથે દુખાય હોય. એટલે મિત્રો શું એને એવું કર્યું. એટલે મિત્રો જે જો એ કંઈ જે આવ્યો એને તો ખબર જ હશે છેલ્લે છેલ્લે શું થયું હતું. જે પહેલાં પહેલાં હતા એને બધાને સિલેક્ટ કરી નાખે, નો બોલ જ્યાં વાઇડ જ્યાં તોય સિલેક્ટ કરી નાખે. મારે ખાલી એક નો વાઇડ ગયો અને એક નો બોલ ગયો. એમ એને કેટલા જ્યાં છે ખબર? 4-5 જેવો નો બોલ કે વાઇડ ગયો જ્યાં છે નહીં. ચંદ્રપેલી એને તો કશું હતું નહોતું, કેમ કે 12 વાળા હતા, 12 વાળા મેચ એટલે એને કશું નહોતું. મારે ને દેવરાજને એવું થયું. છેલ્લે છેલ્લે વધે ને એટલે 4-4 બોલ નાખવા લે.
સિલેક્ટ અમે ના થઈ ગયા. મિત્રો, હાથે જબર દુખાયો છે, કારણ કે 3 મિનિટ 2 મિનિટ તો લાગે તો અમને હાથ રાખ્યો હોય તમને બધું કહેવા માટે. જો પણ જે આવ્યો એને તો ખબર જ હશે 100% કે શું થયું છેલ્લે છેલ્લે. એટલે જે કોચ હતા એ ફોનમાં વાત કરતા હતા, હું એ પૂછવા ગયો હતો એને કે પેલાને કીધું કે તું નોમ લખાઈ દે. પછી હું એ લખાઈ ગયો ને તો એને કીધું તે બોલ નહીં નાખે, એટલે સિલેક્ટ ના થયું. સિલેક્શન થઈ ગયું હતું મારે કમ્પ્લીટ, પણ હાથે કરીને ના લીધું.
તો એ ના લેશે ને.
પછી એને છેલ્લે છેલ્લે પર રી ચડી હતી એને, પણ રી તો અમારા પર બધી કાઢી એટલે સિલેક્ટ ના કર્યા.
હવે અમારે તો એવું થાય પડે થાય.
હાથ દુખાયો હોય પણ તું શું કેમ રાખે? તું શું કેમ રાખે? પણ ટ્રાય કરતો હતો.
હા,
હાલ તો ગુજરાતી વાંચું. એ તો હવે 14 તારીખે બધું જીવ. એટલે કે મિત્રો એમ કહેવા માગું કે હવે આવી ભૂલ ના થાય. જેમ કે ડીસા પાલનપુર રેડી, પાલનપુર જો ડાયરેક્ટ આપણે પહેલાં પ્રેક્ટિસ કરાવી, ગોળ ગોળ દોડાયા, પછી બધું કરાયું, પછી એક જગ્યાએ જેમ બધે બેહાડી નાખે લાઈન સર ચાર ચાર જણાને રાખવાનું કર્યું.
વોચિંગ કરે
અને હું કાન તો એમ કહે કે એ તું કે ના એક ને એકને લાવે એટલે અમારો વારો આવે જ ના. અમે ધારો કે પછી છેલ્લે છેલ્લે કંટાળીને એને અમને બેહાડ્યા ને, એટલે કે ઓમ બેહાડે ગોળ ગોળ, એટલે આ સાઈડથી ઘડીક લે, ઘડીક આ સાઈડ લે. અમે તો વચ્ચે વચ્ચે બેઠા, વચ્ચે કોઈ ઉઠાવે જ નહીં. ઘડીક સ્પિનરને બધે પટાઈ નાખ્યું, પણ ફાસ્ટ બોલરને પાસે પાસે રાખ્યું. પાસે પાસે અમારો વારો આવ્યો ને પછી છેલ્લે છેલ્લે કીધું 4 લાઈન કરો, પછી 4 લાઈનમાં કર્યું. પછી છેલ્લે છેલ્લે કંટાળી એને તો અમને 4 બોલ નખાયા, પ્લાન તો 10-20 બોલ નખાયા, તાર જણની સિલેક્શન થયું.
અને એવી રીતના.
મિત્રો ફોન મારા પહેલી ફેર થાય તો સૌરવ જોશી ચીટ ના કરતો હશે આખો બ્લોગ, એટલા મારે તો હાથ દુખાયો છે જબર. તાર તો કશું હતું નહીં, મારે તો વાંચવાનું હોય. હવે મિત્રો હું વાંચતો હતો અને શેર ભાઈ આવી ગયો તરત. પતંગ ચગાવેલો શું બોલો? પતંગ ચગાવેલો, પતંગ ચગતું નહીં. મિત્રો 9 વાગ્યામાં હવે 7 મિનિટ બાકી, એટલે કે 8:53 થઈ ગઈ છે. વાંચી રહ્યો થોડુંક, હવે અડધો કલાક તો વાંચતો હતો. અને પતંગ ચગાવે ચંદ્રપાલ. ચમ આટલું ચમ ચગાતો નહીં આટલું?
હા, વધારે નહીં તો કેવું, અમે ભણવા જવાનું પછી ઉતારી જ.
એવું તો એડી કેટલી છે?
થોડું.
ઓહો, ખૂબ બધી છે. 2-3 કિલોમીટર જતી રહે ભાઈ હો, 2-3 કિલોમીટર જતી રહે, વધારે નહીં.
હા,
દોડી કેટલી બધી છે દોડી. લગ જગડે દોડી લઈને ફરાર રહે.
કેટલું ટાઈમ કિલો?
મિત્રો ઘરે આવી ગયો હું ચોપડી લઈને.
તો મિત્રો, વિડીયો નહીં ઉતારવાનો એટલે બધું પડ્યું હોય કે. મિત્રો, માતાજી વાંચવા આવ્યો તો ખુરચીઓ કેમ પડી હતી, લેવા આવ્યો પાછો. કેટલી ટેપ પટ્ટી લગાવી, ચેડના પતંગ ચડાવી દે છે, પહેરી ગયું લે. મિત્રો, ચંદ્રભાઈ નવી ફિરકી લાવી દીધી હે. કની હેરી?
મારે નહીં.
તો કની હે?
પૂનમની.
દોડો કટ નહીં થતો આ તો.
પણ લો તો જ કટ થાય છે એટલે કેટલી એ ખરી.
<laughs> બે ચગાવે રહે, એક માર બુન ચગાવે.
તમે કેમ
જો યારે વેટે ના જાય, વેટાઈ ગયું. ઢીલ મેલ કે ઢીલ મેલ, આટલા હારો ચગાવે તો
લખાવ.
તો શું કરે?
ચકતો નથી ડગે જોની.
શેનું કર્યું? મગનું ખાવા કર્યું, મગનું ખાવા કર્યું. રોટલી થોડી ખાઈ રહી. હાડો ખાઈને મળીએ તમને. મિત્રો, પાસે નિશાળ જઈએ એટલે ભૂલી જતો છેલ્લે એન્ડ કરવાનું, પણ માતાજી અગરબત્તી કરવા આવ્યો તો રાતના જોઈ લો, 6:30 કે 7 વાગવા આવી ગયા. ફોક્સ હજી બંધ છે, ચાલુ કરી નાખો. પેલા માતાજી અગરબત્તી કરી નાખો. મિત્રો, માતાજી અગરબત્તી કરી નાખી છે. હા, ફોક્સ ચાલુ કરી નાખો. ચાલુ કરી નાખી. જોડે જોડે થઈ ગયું. રાતના એકલો આવી ગયો હોય વ્લોગ ઉતાર માટે. જો મિત્રો, આ વ્લોગમાં બધું આમ તો ક્રિકેટનું જ હતું, પતંગે થોડું ચગાવ્યા, ચંદ્રપાલ ચગાવ્યા, સિલેક્શનનું બધું મેં તમને કીધું આ વ્લોગમાં. જો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો તો લાઈકને સબસ્ક્રાઈબ નાખજો. તમને નેક્સ્ટ વ્લોગમાં મળીએ, ત્યાર તક બાય.